કયા મુહૂર્તની રાહ જોઈ રહ્યા છો? રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનાના હત્યારાઓને ક્યારે સજા મળશે? કેટલી વાર મિલી ભગત કરશો? કેટલા આઈએસ આઈપીએસોને બચાવવાના કારનામા કરશો? ખાલી ખાલી નાટકો ચાલે છે કે શું? ચૌદ દિવસ થઈ ગયા, સત્યાવીસ જેટલા મૃતકો છે, તેઓના પરિવારજનો જવાબ માંગે છે કે ક્યારે ન્યાય થશે? હજુ કઈ બેઠકો કરવાની બાકી છે? હજુ કયા મિનિસ્ટરોને પૂછવાનું બાકી છે કે આને બચાવવો કે આને ફસાવવો? બહુ મોટા પ્રશ્ન છે કે પછી પેલી સુરતવાળી ઘટના જેવું બધા ભૂલી જાય એવી કોઈક રાહ જોવાય છે? બધા પદાધિકારીઓની મિલીભગત સામે આવી રહી છે. આને બચાવવો જોઈએ, આને ના બચાવવો જોઈએ, આને ફસાવવો જોઈએ, આ બધી ચર્ચાઓ ચાલી રહી છે. હજી પણ સમય છે, એસઆઈટીની રચના થાય છે, આની સાથે બેઠક થાય છે, આ અધિકારીઓની પૂછપરછ થાય છે, પરંતુ ન્યાય ક્યારે ક્યારે થશે આ લોકોને સજા? આ બધું નાટક ચાલી રહ્યું છે, પ્રશ્નાર્થ છે એક મોટો. સરકાર એવા અધિકારીઓને બચાવવા માંગે છે કે જેના પગ નીચે, પથ્થર નીચે પગ દબાયા છે, કે પછી આઈએસ આઈપીએસોને બચાવવા માંગે છે? ત્વરિતમાં ત્વરિત નિકાલ આવવો જોઈએ, કારણ કે આ લોકોએ મોતની કિંમત માત્ર ચાર લાખ હાંકી છે. કોઈ મરી જાય, કોઈની હત્યા કરી નાખવામાં આવે એટલે ચાર લાખ આપીને છૂટા. અનેક પ્રશ્નાર્થો છે, એના જવાબ Gujarat ની જનતા માંગી રહી છે.